સુરત સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહે છે, ત્યારે આ વખતે બેદરકારીનો નવો નમૂનો સામે આવ્યો છે. પાણીની ટાંકીની સફાઈ કરતી વખતે એક બાળક અંદર ઉતર્યા હોવાનો વીડિયો સામે આવ્યો છે. જો કે અગાઉ આ પ્રકારે ટાંકીની સફાઈમાં ઘણી વખતે શહેરમાં દુર્ઘટના પણ સર્જાઈ હતી, ત્યારે આ પ્રકારે બાળકોને ટાંકીમાં ઉતરવા કેટલા યોગ્ય તેને લઈને સવાલો ઊભા થયા છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે એક બાળક પાણીની ટાંકીમાં જોખમી રીતે ઉતરે છે. આ બાળક કામગીરી વખતે પણ ટાંકીના મોં પાસે જ ઊભો હોય છે. ટાંકીની સફાઈ કરવા માટે બાળકોને ટાંકીમાં ઉતરવા બાબતે શું સિવિલ હોસ્પિટલ તંત્ર છે અજાણ, તેવા સવાલો ઊભા થયા છે.
એક જાગૃત નાગરિકને જાગૃત મીડિયા તરીકે જ્યારે આ વાત તમારા તરફથી મારા ધ્યાનમાં આવેલી હતી, તો આ બાબતે હું એક બાબત ચોખવટ કરવા માંગુ છું કે સિવિલ હોસ્પિટલ અંતર્ગત તમામ જે પણ કંઈ બિલ્ડિંગો છે કે આ વસ્તુઓ છે એની રાખ રખાવ પીઆઈયુના અંતર્ગત આવે છે. જ્યારે આ વીડિયો અમારા ધ્યાનમાં આવ્યો ત્યારે અમે પીઆઈયુના જવાબદાર અધિકારીઓ સાથે વાત કરી છે. એમને પણ આ બાબતે ઊંડાણમાં અભ્યાસ કરી અને ખરેખર શું થયું છે એ બાબતે અમે એમની પાસેથી ખુલાસો માંગ્યો છે. અમે રાહ જોઈ રહ્યા છે કે એ લોકો આ વસ્તુના કોઈ પણ તારણ અને નિરાકરણ સાથે અમારી પાસે આવે. એ બાબતને ઊંડાણમાં અભ્યાસ કર્યા પછી જરૂરી પગલાં પણ લેવામાં આવશે અને ભવિષ્યમાં આ વસ્તુ ના થાય એના માટેની જરૂરી કાર્યવાહી પણ કરવા માટેના જરૂરી આદેશો કરવામાં આવશે.
સમાજસેવી ધર્મેશ ગામી. જે રીતની ન્યૂ સિવિલ હોસ્પિટલની ટાંકી સાફ કરાવવા બાબતની ઘટના બહાર આવી છે, એક વ્યક્તિને જે રીતના કોઈપણ જાતના સાધનો વગર ટાંકી સાફ સફાઈ કરવા માટે ઉતાર્યો છે, આ ટાંકી સાફ સફાઈ કરવા દરમિયાન અગર ગૂંગળામણ કે કોઈપણ કારણથી એનું મૃત્યુ થાય તો એનું જવાબદાર કોણ? જે રીતના મહાનગરપાલિકાના જ્યાં પણ આ રીતની ટાંકીઓ હોય ત્યાં સાફ કરવા માટે કે ડ્રેનેજ સાફ કરવા માટે કમિશનર સુધીના લોકોની પરમિશન લેવાની હોય છે ને પછી એના જે કંઈ સાધનો હોય એ સાધનો પહેરાવીને જ એ ટાંકીને સાફ સફાઈ કરવાની હોય. પરંતુ જે રીતનું આ ન્યૂ સિવિલનું તંત્ર છે એમને એ ખબર જ નથી કે આ ટાંકી સાફ કોણ કરી રહ્યું છે, કેવી રીતના કરી રહ્યું છે. તો આ ખૂબ ગંભીર બેદરકારી છે. આવા લોકો પર, જે પણ આના જવાબદાર લોકો હોય તેવા લોકો પર.